કરકમલોથી આપણે સુવર્ણમય શિખર સમર્પિત કરવાના છીએ. જ્યારે સુવર્ણમય શિખર અને મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી ખુલ્લું મૂકવામાં આવે ત્યારે આપણે સૌ હાટકેશ્વર દાદાનો જયકાર કરીશું. સિંહજી ડાભી સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે. બોલીએ શ્રી હાટકેશ્વર મહાદેવ કી. આદિ અનાદિ અનંત વડનગરનો ઇતિહાસ દર્શાવતો લેઝર શો પણ માનનીય મુખ્યમંત્રી શ્રીના કરકમલોથી આપણે સમર્પિત કરી રહ્યા છે. જોરદાર તાળીઓ સાથે એને વધાવીએ. ખૂબ ખૂબ આભાર પટેલ સાહેબનો. સાથે પધારેલા માનનીય સાંસદ શ્રી
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, પવિત્ર યાત્રાધામના એમડી સાહેબ, પ્રવાસન વિભાગના એમડી સાહેબ અને મહેસાણા જિલ્લાના સમગ્ર તંત્ર, સરકારી તંત્રનો આજના શુભ પ્રસંગે અને શુભ દિવસે આવકારતા આનંદ અનુભવું છું. વડનગરની પાવન ભૂમિ એ હાટકેશ ભૂમિ કળશ આપ સર્વ નાના મોટા દાતાઓના સહકારથી જે કામ હતું એ પૂર્ણ પડ્યું. હવે સોનામાં સુગંધ મળે એ માટેનું કામ પ્રવાસન યાત્રા અને પવિત્ર યાત્રાધામ તરફથી સાઉન્ડ અને લેસર શો કાયમ માટે કરીને સોનામાં સુગંધ મળે એવું શુભ કાર્ય કર્યું છે સરકાર.
દોઢો હાર આ ટૂંકો પડે.
જોરદાર તાળીઓના ગુજારો સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો વિશાળ ફૂલોના હારથી ગુલાબની મહેક અને દિલના પ્રેમ સાથે આવકારીએ છીએ. સાથે દાદા જોરદાર તાળીઓ સાથે અભિવાદન કરીએ, કારણ કે એક બીલી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલકી ધાર, દયાળુ રીજ કે દેતે હૈ ચંદ્રમૌલી ફલચાર. દાદા જે માગો એના કરતા અનેક ગણું આપે છે અને હવે તો રાજ્ય સરકાર દ્વારા સરસ મજાના વિકાસ કાર્યો સંપન્ન થયા છે ત્યારે મને મુખ્યમંત્રીશ્રીને આંગણે આવકારતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. હું માનનીય શ્રી હસમુખભાઈ ઝા અને રોહિતભાઈ પટેલને વિનંતી કરું.
શું કહેશો, આજે સુવર્ણ શિખરનું અનાવરણ કરવામાં આવ્યું મુખ્યમંત્રીના
વડનગરની પાવન ભૂમિ ઉપર શ્રી હાટકેશ્વર દેવાધિદેવ શ્રી હાટકેશ્વર મહાદેવ ક્ષેત્રના અધિષ્ઠાતા દેવ, સમગ્ર નાગરિક જ્ઞાતિના કુળદેવતા દેવસ્થાન ઉપર સુવર્ણ કળશ 1 કિલો 400 ગ્રામનો જે બનાવવામાં આવેલ હતું, તેનું શ્રી ભૂપેન્દ્ર મહેતા સાહેબ, અરે પટેલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું.
આગામી સમયમાં શું પ્લાન છે મહાદેવ ટ્રસ્ટ તરફથી?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય વડાપ્રધાન શ્રી તરફથી સંસ્થાને જે સહકાર મળતો આવ્યો છે અને હાલ પણ ચાલુ છે ભૂપેન્દ્રભાઈ સરકાર સાહેબનો, એના અનુસંધાને જે પણ કાર્યો વિકાસના કર્યા છે એ કાર્યોને આગળ વધારતા રહેવા. હાલ જે સુવર્ણ શિખર બનાવવામાં આવ્યું છે એ નિજ મંદિર આખું સુવર્ણથી જેમ અંબાજીનું થયું છે એવી રીતે હાટકેશ્વરનું થાય એ માટેના સંસ્થાના પ્રયત્નો ચાલુ છે.
અહીંયા કઈ કઈ સેવાઓ અત્યારે ચાલુ છે મહાદેવ ટ્રસ્ટમાં?
અહીંયા સવારે કોઈ પણ યાત્રી આવે તેના માટે ચા પાણીની વ્યવસ્થા, ભોજનાલયની વ્યવસ્થા, યાત્રી નિવાસમાં રાત્રિ રોકાવાની વ્યવસ્થા, સવારે સેવા પૂજા, દેવસ્થાનમાં ઉઠી આરતી પછી સેવા પૂજા.
સાહેબ, સુશ્રી સાક્ષોત મેડમ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય અશોકભાઈ ચૌધરી, માનનીય વિનોદભાઈ પટેલ, માનનીય ભરતભાઈ, માનનીય સોમભાઈ દાદાના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહ્યા છે. મહેમાનોને આપણે આવકારીએ. એકવાર જોરદાર તાળીઓના ગુંજારો સાથે આપણે સૌ મહેમાનોને આવકારીએ. દેસાઈ મણિબેન ભીખાભાઈ, આપ માતૃશક્તિના પરિવાર દ્વારા સુવર્ણ માટે 6 લાખ રૂપિયાનું દાન અને યાત્રા નિવાસ માટે 10 લાખ રૂપિયાનું દાન અર્પિત કરવામાં આવે છે. કુલે 16 લાખ રૂપિયા આપ માતૃશક્તિના પરિવારમાંથી મળ્યા છે. દેસાઈ મણિબેન ભીખાભાઈ. અને પારીખ પરેશભાઈ પ્રકાશભાઈ અને પ્રીતિબેન દ્વારા 3 લાખ રૂપિયાનું સુવર્ણદાન અને 15 લાખ રૂપિયા યાત્રી ભવનમાં સમર્પિત કરવામાં આવે છે. જોરદાર તાળીઓ સાથે આપદાતા પરિવારના અભિવાદન માટે પણ વિનંતી છે. ત્રિવેણી સંગમ વડનગરમાંથી યોજાયો છે. ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે સુવર્ણમય શિખર, યજ્ઞશાળા અને લેસર શોનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી થયું છે. ગુજરાત પ્રગતિના પથ પર આગળ વધી રહ્યું છે. આપણા માટે ગૌરવની વાત છે કે વિશ્વ આખામાં ગુજરાતની નોંધ લેવાઈ રહી છે, ત્યારે ગુજરાતનું નેતૃત્વ સંભાળી રહેલા સરળ, સંનિષ્ઠ, મૃદુ અને
અનાવરણ લેસર શો તથા વિવિધ પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આજ વિસ્તારના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, વરિષ્ઠ આગેવાન શ્રી સોમભાઈ મોદી, શ્રી પ્રહલાદભાઈ મોદી, અમારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, પ્રાચીન બૌદ્ધ વિહારો, ભવ્ય કીર્તિ તોરણ, ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ, દિવ્ય મંદિરો, ભવ્ય હવેલીઓ, તાનારીરીની સમાધિ વગેરે વડનગરના સમૃદ્ધ ઇતિહાસના જીવંત પુરાવા છે. આ પવિત્ર હાટકેશ્વર મહાદેવ તો વડનગરની પ્રાચીનતા, ધાર્મિકતાનું ચેતનવંતું ધામ છે. રાજ્યના પવિત્ર યાત્રાધામો અગત્યનું સ્થાન આ
શો એ કરવામાં આવ્યું.
આપના માધ્યમથી હાટકેશ્વર દાદાના સાનિધ્યમાં આજે સુવર્ણ શિખર ભૂપેન્દ્રભાઈ આપણા સીએમ શ્રીએ ખુલ્લું મૂક્યું અને લોકોના આનંદની લાગણી થઈ અને આજનો દિવસ એ હાટકેશ્વર મહાદેવ માટે બહુ મહત્વનો દિવસ રહ્યો.
કેટલું સોનું અંદર વપરાયેલું છે અને કેવી રીતે દાતાઓએ દાન કર્યું છે?
સોનું 1 કિલો 400 ગ્રામ જેટલું વપરાયું છે અને 1 ગ્રામથી માંડીને 250 ગ્રામ સુધી દાતાઓએ સહયોગ કર્યો છે અને એના એ લોકોના મદદથી જ આજે સુવર્ણ શિખરનું લોકાર્પણ થયું.
સાથે સાથે લાઇટિંગ શોનું પણ અહીંયા મુખ્યમંત્રી દ્વારા શુભારંભ કરવામાં, એની તૈયારીઓ કેવી અને કેવી રીતે એનો શો શરૂ કરવામાં આવશે?
ગુજરાત પ્રવાસન દ્વારા લાઇટ શો એન્ડ સાઉન્ડનું બધું તૈયાર જ છે અને આજથી જ ખુલ્લું મૂકી દીધું છે, એટલે આજ રાતથી પણ ચાલુ થઈ જશે અને લોકો એના નિહાળી શકશે.
ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું. વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસિકતાની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે. પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાન શ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે. વડનગર એટલે ભવ્ય નગરી, દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી. ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ અને વતન ભૂમિનું આ નગર 2500 વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ, જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ વિદ્વાન હુએન સંગે, ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નીતિકાબેન શાહ, ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિખિલભાઈ વ્યાસા, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, કલેક્ટર શ્રી, ડીડીઓસી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય હાટકેશ.
આદિ અનાદિ અનંત વડનગરનો ઇતિહાસ ધરાવતું આ પ્રાચીન શહેર અનેકવાર ભાંગ્યું, તૂટ્યું અને ફરી બેઠું થયું. 96માં રેલવે બંધ થયા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ફરી એકવાર એ વિકાસને ધમધમતો કર્યો છે અને હવે તો રેલવે લાઈન અંબાજી થઈ અને રાજધાની સાથે જોડાઈ રહી છે, ત્યારે વિકાસના દીપની સાથે વડનગર પણ હવે વિદેશીઓથી પણ ઉભરાઈ રહ્યું છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી
જય ગણેશ. આપણે બધા આર્યો છીએ અને આર્યોના સાક્ષી તરીકે આપણે આપણા જન્મ પહેલા અને જન્મ પછી પણ આપણે અગ્નિની સાક્ષી રાખીએ છીએ. આપણા જીવનમાં દીપ પ્રગટ થાય, હાટકેશ્વર દાદા દીપ આપણા જીવનમાં પ્રકાશ આપે. હરિ ઓમ મહા ઓમ ચત્વારી શૃંગાત્રયોસ્ય પાદ દેશીરઘે સપ્તહસ્તાસો અસ્યઃ ત્રિધાબદ્ધો રથમોરો રવેતિ મહોદેવો મર્યામ આવિવેશઃ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
શું કહેશો દાદા, આજે વડનગરની અંદર એક ઐતિહાસિક દિવસ બન્યો?
વડનગર તો ઐતિહાસિક નગર છે અને અવારનવાર અહીંયા પૂજન અને સારા કાર્યો થતા હોય છે અને વડનગર સાથે સંકળાયેલા સમગ્ર ભારતની અંદર જે લોકો રહે છે એ લોકો માટે વડનગર એ તીર્થસ્થાન છે અને બધા રેગ્યુલર વડનગર આવતા હોય છે, મહાદેવમાં પૂજા અર્ચના કરતા હોય છે અને એ રીતે જ આજનો આ કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે.
વડનગર હજુ પણ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, એ માટે આપ શું કહેશો?
વડનગરનો અધિકાર છે. વડનગરનો અધિકાર એ રીતે છે કે નરેન્દ્રભાઈ સમગ્ર ભારતની જવાબદારી સંભાળે છે અને વડનગરના વતની છે તો પોતાના ગામનો જ ભૂલે નહીં.